Hello friend, Har Har Mahadev. જો આજે આપણે આવી જશી વાડીએ અને વાડીએ આવીને આપણે સાંટો વાટી લીધો છે, સાંટો વાટીને વેવી પણ લીધો છે. થોડાક થાકી રહ્યા પણ તો પણ આજે આપણે એમ જો ભાઈ અત્યારમાં ટ્રેક્ટર આવ્યું છે નાનું અમથું, જેને થોડુંક દાંતી મારવાનું છે તો દાંતી મારે છે. અને આપણે હવે છે ને શાકભાજી ઉતારી લેવી. શાકભાજીમાં આપણે અત્યારે ભીંડો છે, ગવાર છે અને ચોળી છે. ચોળી થોડોક જ છે એટલે જો ભીંડો હવે હવળે હવળે આપણે ઉતારી લેવી. ડોલમાં અત્યારે ઉતાર્યો ભીંડો. ભીંડો લઈને પછી આપણે ચોળી ઉતારી લઈએ અને પછી થોડો ગવાર પણ ઉતારી લેવી. તો ફટાફટ આપણે ઉતારી લઈએ. હાલો, ભીંડાના ફૂલમાં છે ને અત્યારે ભમરા જોવા મળે છે. એ ફૂલમાં જો ભમરો હોય ને તો ફૂલનો તો જ વિકાસ થાય ને તો જ પછી ફળ બને, એટલે કે પછી ભીંડો થાય. ભીંડાનો જો કઢી પણ થાય અને શાક પણ થાય. શાક બહુ મજા આવે, મી કોરું શાક કરે ને એટલે સારું મજા આવે. ચલો, ભીંડાનું શાક જેને ભાવતું હોય ને એ બધાય લાઈક કરો અને ન ભાવતું હોય ને સબસ્ક્રાઈબ કરો. હાલો, ફટાફટ આપણે ભીંડો ઉતારી લેવી. અને જો આ ગવાર થોડોક આટલા માડો પડી ગયો છે અને જો ગવાર આવી ગયો સારો, હમણાં આપણે ગવાર પણ ઉતારી લેવી. તો આ સકડો પડી ગયો આ કણે વય વાયા વાયા જાય છે. અને આપણે હવે હે ને થોડો ગુવાર ઉતારી લેવી. જો આપણે ગુવાર દેખાય છે, આ ગુવાર અહીં ફટાફટ હું ઉતારી લઉં. ગુવાર ઉતારીને પછી જે ચોળી છે એ આપણે ચોળી થોડીક ઉતારી લેવી. હવે આપણે ઉતારી લીધું છે બધું. ચોળી ઉતારી લીધી, ભીંડો ઉતારી લીધો, ગવાર ઉતારી લીધો. જો ચોળી, ભીંડો ને ગવાર બકાલો બધું ઉતારી લીધું છે. હવે આપણે ઘડીક શિવાંગીને રાખશું. જો શિવાંગી જાગી જઈ છે અને ભાઈ બી જાય ખડ વાઢવા, તો હું શિવાંગીને ઘડીક રમાડીશ. એ શિવ યા ટીક ચે ટીક ચે ટીક ચે ટીક ચે ડીંગ ચે ટીક ચે ટીક ચે ટીક ચે ડીંગ. જે શિવ ગરબા ગાઈને ગળે. જો
એ ભાંકરીઓ બધું તારું દમ હે હવે.
જો હું ને શિવ અત્યારે મહેન્દ્ર સાહેબ આવ્યા હતા તો મહેન્દ્ર સાહેબની વાડી આંટો મારવા આવ્યા.
બીજું બપોર સુધી બપોર
ખૂટી ગયું છે પાણી, તો ડબલું લઈને આપણે થઈ ગયા વેતા. તો હાલો અહીંયા પડ્યું પાણી ભરવા. જો રામાપીરના મંદિરે ભરી લીધું છે પાણી. હવે હાલો અમે જવાનું આપણે સોડા લેવા. જે ગગજીભાઈ આવ્યા સકડો લઈને, તો એ કે સોડા પીવી પડશે, તો અમે આપણે લઈ આવી સોડા. આપણે આવી ગયા દુકાને, પણ દુકાને તો હે બહુ ગરદી, આપણો વારો આવશે નહીં. તો આપણે મગાવી લીધો પેન્ટન વાટલો.
બતાડો તો એ બતાડો ને બતાડો ને વાયલો બતાડો ને બતાડો ને આમાં ફોટા આવે.
શું આમાં શું છે? આવા આવા
દેખાડો દેખાડો ને.
શું જવું છે?
ભરીને પેલા મારે પાણી માવો
જો હવે આપણે હે ને સોડા પાઈ દઈએ ગગજીબાને.
એને કહી દીધું છોકરો હારો હાંકે એમ કેવું તો આ પીવાની જ હોય ને તો પાણી પાણી
પીવાની સોડા? સોડા પીવાની છે? આ સોડા પાય ને તો થોડું ખરખું હાકે એટલે. જો આપણે હાલે પાણી આપી દે પહેલાં.
થોડા ગરમ થઈ જાય ને ટાઢા થઈ જાય.
ગગજીબા પહેલાં થોડાક મેસેજ જોઈશે, એ જો કોના કોના મેસેજ પીડા છે.
ના ના હવે કોકનો ફોન આવ્યો. શું કે ડો બઈ જાય ખડ હુકાશે નહીં એવું બોલ,
જો સોડા આપી દીધી છે એટલે ખડબડમાં થોડુંક ઊંડું વ્યવહાર જ અહીંથી, તો ખડબડ બધું નીકળી જાય.
એટલે ખડ હુકાય નહીં, ન હુકાય ઊંડું બે
હુકાઈ જાય, હું હુકાય નહીં,
ઊંડું વ્યવહાર એટલે ન હુકાય.
તો સાચી વાત કે ખોટી વાત?
ન હુકાય
સાચી વાત.
જી હોય.
ઊંડું બેવે ને એટલે ન હુકાય,
આ સોડા એટલે પાવી કે તમે હરખું હાંકો એટલે હો.
થોડા ટાઢા પડી જાય એન્જિન આયરે આયરે.
સારું સોડા પી લે.
બે દી ગયા હોત તો હુકી જાત હો, આમ જમીન હુકી જાય
કેમાં વરસાદ આવ્યો હોત તો.
તો જામી જાય.
જો ભાઈ બે વાટ નાખ્યું ખડ, આપણે ભેગું કરી લેવી. તો ભેગું કરતા હતા તો એક પાથરો લીધો, પણ જો બીજા પાથરા હેઠે છે ને તો ઈંડા હે. ઈંડા સીના છે ને એ તમારે કોમેન્ટમાં જણાવવાનું છે હો. કોમેન્ટમાં બધા જણાવજો, લાઈક કરજો, શેર કરજો. જો આપણે ઈંડા છે એ અત્યારે એમને આમ રવા દીધા છે, તો શેના ઈંડા છે ને એ તમે કોમેન્ટમાં જણાવો. હાલો હવે આપણે ત્યાં કરી નાખ્યું ખડ ભેગું. હાલો જો અમે ગાડી લઈ લીધી છે અને ગાડી લઈને બીજી ગાડી આપણે નાખવા જાવી છે. ભાઈ પી પાછળ આવે છે, હવે સીવન રાખશે. અને જો આખો વ્યૂ આપણો, અને ભાઈને આપું હું કેમેરો. હાલે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. પેલા લાઈક સબસ્ક્રાઇબ માં તો આ ગાડી છૂટી જાય, ગાડી બંધ હાલ,
ગાડી લાઈક સબસ્ક્રાઈબમાં ગાડી છૂટી જાય. જો
બંધ હાલ બી દે.
મિત્રો, આપણે સનેડો હકાવી છે. જો હાંકી રેવા આયા હમે. સનેડો એટલો ગાજે છે ને તો અવાજ નહીં આવતો તમને. આમ જો સનેડો ફફડાટી બોલાવે હો. થોડુંક લીલું છે પણ તોય હાલી ગયું છે. સનેડાને ઘડીક તો ખાખા વીખી થઈ ગયા, બડબડિયા બોલી ગયા તા, બડબડિયા બોલી ગયા તા ઘડીક તો, પણ તોય હાલ્યું ગયું. પેલા તો આવ્યો ને તો હું ઊભા રહ્યો પણ મેળ ન આવ્યો. સનેડાના બડબડિયા બોલી ગયા, હું ઊભો રહ્યો ને તા તો પછી એને પાણો મૂક્યો આપણે. જો એમાં વાંહે પાણો મૂકેલો છે, એ પાણો રહ્યો ને પછી પાણો મૂક્યો, કારણ કે હું ઊભો રહ્યો ને ત્યાં ન હાલ્યો. બડબડિયા બોલી ગયા આમ ફટ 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 ફટ, બંધ થઈ જાવ, બંધ થઈ જાવ. તો હાલો ફટાફટ મને હાંકી નાખી. ઉપાડો આવી ગયો, ઉપાડો આવી ગયો બુદ્ધિભાઈ, ઉપાડો આવી ગયો. મૂકો.
આવજો ગગજી પાન કે. તો મિત્રો સનેડો હાંક નાખ્યો છે ને સનેડાવાળા વહી ગયા છે હવે, આપણે સીંડું આડું કરી દીધું. સીંડું આડું કરીને જાવી છે ઘરે. તો હાલો હાથ પગ ધોઈને પછી હે ને ઢોરાને નીણ કરીને વહી જાવી ઘરે. તો હાલો ઘરે જઈને મળીએ, ત્યાં સુધી બાય બાય.